આ છે ધરતી ઉપરનું અમૃત. હા, આ એ જ છાસ જે પિત્તળની ગોળી અને લાકડાના વલોણાથી પરોઢીએ વલોવાય અને એ તૈયાર જે થાય એ છાસ એટલે અમૃત, પૃથ્વી પરનું અમૃત. કેમ પૃથ્વી પરનું અમૃત? તો કે આજથી 50 વર્ષ પહેલા કોઈ કાઠિયાવાડમાં મહેમાન બને અને એને પરોઢીએ દાંતણ પાણી કરી અને કાંસાના ભાણામાં મુઠ્ઠી એક સાકર નાખે અને એ સાકરને સીસમના સાંભેલું અને સુરેન્દ્રનગરના લાલ પથ્થરના ખાંડણીયામાં ખાંડે એવી સાંકળ હોય, એ મુઠ્ઠી સાંકળ ઉપર છાશ નાખવામાં આવે, મીઠી છાશ, અને એ જ્યારે મહેમાન પીવે અને એ જે ઓટકાર મેળવે ને એ ઓટકારમાંથી નીકળે કે કદાચ ભગવાન બધો કાઠિયાવાડમાં મહેમાન થઈને ભૂલો પડે ને તો એ અહીંયા જ રોકાય. અને આજ જે 8 વસુઓ હતા એ વશિષ્ઠ ઋષિના મહેમાન બને છે અને ત્યાં કામધેનુનું દૂધ ખાય અને દૂધ ખાતા જેમને ગાય ચોરી કરવાનો વિચાર આવે એ આપણે જેને ઓળખીએ છીએ ભીષ્મ પિતા, કે જેઓ એને વસુઓને એના ભાઈઓને કહે કે આ ગાય સ્વર્ગમાં હોવી જોઈએ, એ અહેસાસ જે થાય છે ને એ પીણું એટલે છાસ અને એ અમૃત, પૃથ્વી પરનું અમૃત અને એ પણ ગાયનું અમૃત.